આણંદની સંદેશ કન્યાશાળામાં રૂ. ૧.૧૨ કરોડના ખર્ચે તૈયાર થયેલ ૮ નવા વર્ગખંડોનું કરાયું લોકાર્પણ. આણંદ જિલ્લાના શિક્ષણ માળખાને વધુ સુદૃઢ બનાવતા એક મહત્વના પગલા રૂપે સંદેશર કન્યાશાળા ખાતે રૂ. ૧ કરોડના 12 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલા ૮ નવા વર્ગખંડોનું વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વિકાસ કાર્ય સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત સંપન્ન થયું છે, જેનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે પૂરતી ભૌતિક સુવિધાઓ પૂરી પાડવાનો છે. આ લોકાર્પણ સમારોહમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા રિબન કાપીને વિદ્યાર્થીઓ માટે આધુનિક સુવિધાઓથી સજ્જ વર્ગખંડોને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ પ્રસંગે તમામ મહાનુભાવોએ શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો અને આ સુવિધાઓનો યોગ્ય ઉપયોગ કરવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી હતી. શાળા વ્યવસ્થાપન સમિતિના સદસ્યો, ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, શિક્ષકો, અગ્રણીઓ અને વિદ્યાર્થીનીઓ આ શુભ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ગખંડોના નિર્માણથી વિદ્યાર્થીનીઓને હવે વધુ મોકળાશ અને અનુકૂળ વાતાવરણ અભ્યાસ કરવાનો લાભ મળશે, જે સંદેશર ગામના શિક્ષણ સ્તરને વધુ ઊંચે લઈ જવામાં સહાયક બનશે.
સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાત સરકાર શ્રી દ્વારા જિલ્લામાં લગભગ 1187 નવીન વર્ગખંડોનું બાંધકામ અને રિનોવેશનનું કામ થઈ રહ્યું હોય ત્યારે એના અનુસંધાને આજ રોજ પ્રીતમ ગુરુના ગામ એવા સંદેશર ગામે 8 નવનિર્મિત વર્ગખંડો કન્યાશાળાના અને સાથે અદ્યતન દીકરીઓ માટેની ટોયલેટ, પાણીની પરબ અને બધી જ તમામ કમ્પ્યુટર લેબ સહિતની ફેસિલિટીવાળું 1 કરોડ ને 12 લાખના ખર્ચે આ નવનિર્મિત મકાનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં મારી સાથે આણંદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ અને સૌ ગ્રામજનો, સરપંચ સહિત ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. સૌ દીકરીઓને ભૌતિક સુવિધા સારી મળે અને બાળક સારું ભણી શકે અને કોમ્પિટિટિવ એક્ઝામ સીઈટી છે, એમએમએસ છે, જ્ઞાન સાધના છે કે જવાહર નવોદય જેવી પરીક્ષાઓ એ બાળક સારા વાતાવરણમાં ભણી અને સારી રીતે આપી શકે અને એમાં મેરિટ આવે અને આગળનો અભ્યાસ પણ એનો ખૂબ સારો થાય એને માટેનો સરકારનો ખૂબ પ્રયત્ન છે. એટલે સરકાર દરેક દીકરીઓને અને દીકરાઓને જ્યાં ત્યાં ભણે છે ત્યાં દરેક સ્કૂલોમાં ભૌતિક સુવિધાઓ બધી પૂરી કરી અને બાળક સારું ભણે એ દિશામાં સરકારશ્રી પણ પ્રયત્ન કરે છે. તો અને ગામ લોકોને પણ આનાથી ખૂબ સારો લાભ મળી રહેશે અને દીકરીઓ અને દીકરાઓનું શિક્ષણમાં પણ ગુણવત્તા સુધરશે.